વડોદરા કલાલી ગામની સીમાથી કોર્પોરેશન હદમાંથી તલસટ ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા લાકડા ચોરી કરતા હતા તે સમયે સ્થળ પર પહોંચ્યા વોર્ડ 12ના કોંગ્રેસ પ્રમુખ. ઘટના સ્થળે બોલાચાલીનો વિવાદ સર્જાયો. તલસટ ગામના સરપંચ નવનીત ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું કે મેં મારા તલસટ ગામની સીમમાંથી લાકડા કાપ્યા છે અને આ લાકડા હું મારા ગામના સ્મશાનમાં લઈ જઈશ. જે બાદ વોર્ડ નંબર 12ના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા કે તારીખ 18/3/2025ના રોજ નવનીત ઠાકોર દ્વારા 3 ટ્રેક્ટર ભરી લાકડા રણુ ગામના વેપારી રફીકને વેચી દેવામાં આવ્યા. તે મુદ્દાને લઈ તારીખ 19/3/2025ના રોજ સરપંચ નવનીત ઠાકોર દ્વારા 2 ટ્રેક્ટર લાકડા ભરાવતા હોય તેવી માહિતી વોર્ડ 12ના પ્રમુખ રાકેશ ઠાકોરને જાણ થતાં સ્થળ પર પહોંચતા તલસટ ગામના સરપંચ નવનીત ઠાકોર દ્વારા વોર્ડ પ્રમુખ સાથે બોલાચાલી કરતા વિવાદ સર્જાતા વોર્ડ 12ના પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા પોલીસ કંટ્રોલ 100 નંબરને જાણ કરતા ઘટના સ્થળે અટલાદરા પોલીસ આવી પહોંચી હતી. વોર્ડ નંબર 12ના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે લેખિત અરજી કરવામાં આવી હતી અને કાયદેસર કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી.
મુદ્દો એવો છે કે આ કોંગ્રેસ વિરોધી એક રાકેશ ઠાકોર અહીંયા આવ્યો છે અને એવું કહે છે કે તમે કોર્પોરેશન મેં, પણ કોર્પોરેશનની હદમાં અમે લાકડા લીધેલા નથી. અમારે જે ગ્રામ પંચાયતનું નેરિયું છે ક્લાઉડ નાઇનની બાજુ, ત્યાં મોટા મોટા ઝાડ જે હિટાચી દ્વારા એ તોડી કાઢી ઉખાડી નાખેલા છે, એ લાકડા અમે સ્મશાનમાં નાખીએ છીએ. બરાબર, એ સમાજનું કામ છે, સેવાનું કામ છે. અમારે કોઈ બી મરણ બરણ થાય તો એ લાકડા કોઈના ઘરેથી ઉઘરાવા ના પડે, એ અમારા સ્મશાનમાં જ રહે એવી રીતે અમે અહીંયા લઈએ છીએ લાકડા.
અને જે ટ્રેક્ટર ભર્યું છે એમને એવું કીધું છે કે અમે ઠેઠ નદીના ધારેથી લીધું છે.
નદીની ધાર તો આપણે નદીની ધાર તો જે કોર્પોરેશન જે ગ્રામ પંચાયત લાગે, ગ્રામ પંચાયતનો વિસ્તાર તો લાગવાનો છે, કારણ કે જમીનો ગામના માલિકોને નહીં, ગ્રામ પંચાયતની માલિકની અંદર નહીં આવતી.
કોની હદ લાગે છે?
બરાબર, સાચી વાત કે ખોટી વાત? બરાબર.
આજે ભરે છે તો તમારી ગામની ગ્રામ પંચાયત?
હા, મારા ગામના સમાજમાં નાખશે. કઈ ગ્રામ પંચાયતની અહીંયા જે ઊભો થયો એ કોર્પોરેશનની હદ છે, પણ જે લાકડા જે ભરે છે એ મારા નેરિયા રસ્તામાંથી ભરે છે અને કોર્પોરેશનની હદમાં રસ્તો છે એ રસ્તામાં રહીને અમે લઈ જઈશું સીધા રોડ પર.
હદ કઈ છે? ને લાકડા
બરાબર, એમાં મુદ્દો શું છે અમારો? અમે વેચવા તો નહીં લઈ જતા, અમે ગામના સમાજ માટે લઈ જઈએ છીએ અને ગામના સ્મશાનમાં નાખીએ છીએ. અને કોર્પોરેશન બી કીધું છે કે તમારા ગામનું સ્મશાન છે તો અહીંયા તમે તમારે શિફ્ટ કરી દેવાનું. બરાબર.
લાકડા બાબતે આ અમારે તલગામ અને કલાલી ગામની સીમા છે. તલસટ ગામના એક ઝાડ કાઢ્યું અને એ લોકો ભરીને સ્મશાનમાં લઈ ગયા. બરાબર, મારી હાજરીમાં અને પોલીસની હાજરીમાં મેં બતાવી દીધું, એક ટ્રેક્ટર આજની તારીખમાં પડ્યું. બરાબર, એક જ ટ્રેક્ટર નખાયું છે. આ બે ટ્રેક્ટરો કલાલી ગામની સીમ લાગે છે, આ કલાલીની હદ લાગે છે, ત્યાં ઊભા છે. ત્યાંથી મેં કીધું એમને કલાલી સ્મશાનમાં નાખી દો કલાલી, તો ત્યાં બી નહીં નાખવા, ડાયરેક્ટ તલસટ જ જાય છે. દાદાગીરી કરે છે તલસટ ગામનો સરપંચ. બરાબર, એ પોતાની લુખાગીરી પર આવી ગયો છે. બરાબર, લુખાગીરી પર આવી ગયો છે અને લુખાગીરીથી બે ટ્રેક્ટરો બરાબર? એને કંઈ સમજણ પડતી નહીં, બરાબર? હદ શું હોય છે એવું સીધું સિમ્પલ વસ્તુ છે કે માલ ચોરી વેચી મારવો છે, બરાબર? સ્મશાનની અંદર કલાલીમાં લઈ જાઓ, મેં કીધું કલાલી સ્મશાનમાં લઈ જાઓ, તો કે ના. અરે તો તારે કઈ લઈ જવા છે, બરાબર? નહીં વજન નથી પાવતી, પરમિશન નહીં અહીંયાની કોર્પોરેશનની પરમિશન નહીં એ લોકો જોડે, લેટર નથી ટ્રેક્ટરવાળા જોડે, ડાયરેક્ટ જ આવીને દાદાગીરી અમારે ત્યાં લઈ જાઓ, એવું થોડી ચાલે? વેચી જ મારવા છે બધા.
આ જો આવનારા સમયમાં પોલીસ કાર્યવાહી નહીં કરતો તમે શું કાર્યવાહી કરશો આગળ?
અમે તો કાયદેસર અમે ધરના પર બેસીશું અહીંયા. ત્યારે પોલીસની હાજરીમાં જ અમે ટ્રેક્ટરો પકડ્યા છે, બરાબર? પેલા સાહેબની હાજરીમાં ટ્રેક્ટરો ડાયરેક્ટ ટ્રેક્ટર લઈ જતા સાહેબ કોર્પોરેશન આવે એમની હાજરીમાં કોર્પોરેશનની હદમાં પાછા ટ્રેક્ટરો ખાલી કરાવીએ છીએ અમે.
ડાયરેક્ટ ના લઈ જવાય ને લાકડા યાર, ના ભરાય. ખાલી કરાવો પરવાનગી વગર, પરમિશન જ નહીં ને.
અને ટ્રેક્ટરવાળા ઘરે પરમિશન જ નહીં લઈ જાય, ડાયરેક્ટ જ કટિંગ કરી નાખ્યું.
એ.